નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. શિનોરથી શિનોર તાલુકાના સાધલી ખાતે આવેલ મનન વિદ્યાલય શાળામાં હાડકાના કેલ્શિયમની તપાસ, બોન મિનરલ ડેન્સિટીના કેમ્પનું આયોજન કરાયું હતું. શિનોરના સાધલીમાં આવેલ મન વિદ્યાલય શાળા દ્વારા સ્વાસ્થ્ય હાડકા શરીર કેમ્પ રાખવામાં આવ્યો હતો. સવારના 9 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધી એક દિવસમાં 100 દર્દીને મર્યાદિત ટેસ્ટ કરવામાં આવ્યા હતા. સવારના 9 વાગ્યાથી 12 વાગ્યા સુધી 25 દર્દીઓને તપાસવામાં આવ્યા હતા. શિનોર તાલુકાના ગામડાઓના હાડકાથી પીડાતા દર્દીઓ માટે મનન વિદ્યાલય સાધલી શાળા ખાતે હાડકાથી પીડાતા દર્દીઓ માટે આયુર્વેદિક દવાના ઉપચાર દવા ફક્ત 100 રૂપિયા ફીની ટોકન લઈને દર્દીઓનો કરવામાં આવ્યો હતો. BMD test, bone mineral density, હાડકામાં કેલ્શિયમની ઉણપની તપાસ, શરીરમાં કેલ્શિયમની ઉણપની થતી તકલીફો, સાંધાના દુખાવા, લાંબા વખતથી થતો દુખાવો, શરીરનું અંગ જકડાઈ જવું, ચાલવામાં પડતી તકલીફ સહિતની તપાસ કરવામાં આવી હતી. તો આવો જાણીએ ડોક્ટર વિજય અગ્રવાલ અને મનન વિદ્યાલય યશ પંડ્યા શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI પર સાધલીથી.
અમારી શાળા મનન વિદ્યાલય બીએમડી અને બીએમઆઈના રાહત દરે કેમ્પનું આયોજન કરેલ. તેમાં શિનોર તાલુકાના અનેક ગામડાના લોકો જે હાડકાથી પીડાતા હતા તેઓએ આનો લાભ લીધેલ છે. સ્વાસ્થ્યને લગતો એક અમારો નવો પ્રયાસ છે. અમારી શાળાનું લક્ષ્ય શિક્ષણ સાથે સંસ્કાર તો છે જ, એમાં સ્વાસ્થ્યરૂપી કેમ્પનું આયોજન કરી શિક્ષણ, સંસ્કાર અને સારું સ્વાસ્થ્ય પણ મળશે એવો અમારો એક અનેરો પ્રયાસ છે. અને અમોને જે હાડકાના પીડાતા લોકોએ કેમ્પમાં આવીને તેનો દર્દીઓએ જેનો લાભ લીધો છે તેઓનો અમે આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મિત્રો, મારું નામ છે વિજય અગ્રવાલ. આજે અમે આવ્યા છે મનન શાળા દ્વારા સંચાલિત એવા બીએમડી કેમ્પ અને બીએમઆઈ કેમ્પમાં. આજના જીવનશૈલી પ્રમાણે જે લોકોને બહારના ફૂડ્સથી અને જે અનહેલ્ધી હેબિટ્સ છે એના કારણે ઓસ્ટિયોઆર્થરાઇટિસ, ઓસ્ટિયોપેનિક, ઓસ્ટિયોપોરોસિસ, બરાબર છે, મસલ્સ પેન અને ઘણા બધા પ્રકારના અલગ અલગ પેન્સ અને અલગ અલગ તકલીફો થતી હોય, ઘણા બધા પ્રકારના રોગો થતા હોય આજની અનયુઝ્યુઅલ હેબિટના કારણે. આજે સાધલી ગામ ખાતે, શિનોર તાલુકાની સાધલી ગામ ખાતે મનન વિદ્યાલય દ્વારા આયોજિત આ કેમ્પમાં અમે લોકો ન્યુટ્રાસ્યુટિકલ પ્રોડક્ટ્સ અને ન્યુટ્રાસ્યુટિકલ વસ્તુઓ દ્વારા ઘણા બધા દર્દીઓને નિદાન કરવામાં આવી રહ્યું છે. સવારથી હમણાં સુધી, આજે સવારે 9 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધીનો સાધલી ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યો છે અને એની અંદર અમે હમણાં સુધી 25 કરતાં વધારે દર્દીઓને જોયા છે. એમને હેલ્ધી હેબિટ સુધારવાની વાત કરી છે, સાથે સાથે સપ્લિમેન્ટના માધ્યમથી એમનું શરીર સ્વસ્થ કેવી રીતના રહી શકે છે આ એ એના માટેની જાણકારી આપવામાં આવી છે. આટલો સરાહનીય કામ મનન વિદ્યાલય દ્વારા કરવામાં આવ્યો છે સાધલી ગામ ખાતે અને અમે આ કામ ઘણા વર્ષોથી, છેલ્લા 10 વર્ષથી હું આવી રીતના સેવા કામ કરી રહ્યા છે અને અમે લોકોને ગર્વ છે કે અમે એક એવી પ્રોડક્ટ દ્વારા એક ન્યુટ્રાસ્યુટિકલ અને વિટામિન્સની ઉણપથી થતા દરેક પ્રકારના રોગોનું નિદાન કરવામાં સક્ષમ છે અને ગામડે ગામડે આવી સેવા આપીએ છીએ. અમે બધા આજે સવારેથી ઘણા બધા દર્દીઓને અમે જોઈ ચૂક્યા છે અને હું એવું કહીશ કે આ અમારા જે આયોજક છે મનન વિદ્યાલય, આવા જ આયોજનો કરે અને અમને ઘરે ઘરે, ગામડે ગામડે લોકોને સારું કરવાની તક મળે એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you very much, Vishal. Thank you.